જે અર્ધછતમાં છે, છતાં પણ જો વીમો આટલો નહીવત આવે તો.
નક્કી કરજો.
આ ભાઈ બોલે છે ને, મહાદેવ બોલે ને, અત્યારે જે અહીંયા આવેદન પત્ર દેવામાં આવ્યું શા માટે દીધું છે ને મુખ્ય તમારી માંગણી શું છે?
હા, Tankara તાલુકાના ચુમ્માલીસ ગામના સરપંચ એસોસિએશન મંડળીના પ્રમુખો, મંત્રીઓ અને ખેડૂતો Tankara ને અર્ધ અછત સરકારે જાહેર કરેલ છે અને વીમો આપ્યો આઠ ટકા અને ઓગણત્રીસ ટકા. સરકારે સ્વીકાર્યું છે કે વરસાદ છે નહીં અને અર્ધ અછત કર્યું તો વીમામાં કાપ મૂકીને જે કંપનીઓ આવી એ પ્રાઇવેટ કંપની એ ખેડૂતને કોઈ દી આજ નહીં પણ કોઈ દી દર વર્ષે આંદોલન જ કરવા પડે, કેમ કે આમાં મોટો ભ્રષ્ટાચાર છે. જો આમાં સરકાર કાંઈ રજૂઆત કે નહીં સાંભળે તો આના ગાંધી ચિંધ્યા માર્ગે અત્યારે બધાનું એવું કે ચૂંટણીનો બહિષ્કાર કરવો છે, ઉપવાસ ઉપર બેસવું છે, રસ્તા રોકા કરવા. પંદર વીસ દિવસ ચૂંટણી છે, સરકારને ટાઈમ આપી છે કે ભાઈ આનો તમે વહેલી તકે નિવેડો કરો.
એમાં જે કપાસ અને મગફળીનો જે સરકારશ્રી દ્વારા અને વીમા કંપની દ્વારા જે જાહેરાત કરેલી છે સહાયની, બરોબર છે, એમાં તેમને અસંતોષ જણાયેલો હોય તે અંગેની રજૂઆત કરવા આવ્યા છે. તેઓની મુખ્ય માંગણી તો જે સહાય છે, વીમા જે મળેલ છે તેમાં વધારો કરવાની છે અને બધા ગામના ખેડૂતો તથા સરપંચો Tankara તાલુકાના છે તે અત્યારે હાજર રહીને મને આવેદનપત્ર આપેલ છે.